એ મારા વડીલો, મારા મોભીઓ, આ નાતને હાકલ તો કરી જવો, આમ હાજર થઈને ઊભા રહી જાય છે. આ મજા છે આ સમાજને સાહેબ. હ, કેવલ તમારો પડકારો જોવે છે. અને અમે તો મુરલીધર મહારાજને એટલી પ્રાર્થના કરીએ કે ભલે કોઈ પણ પક્ષ હોય, મારે કોઈ લેના દેના નથી કોઈ પક્ષ હારે, પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે એક હાથે આમ ઊભા રહીને. મારે તમને એક બીજો સાલુમાં પ્રશ્ન પૂછવો છે, આ સફરજનનો ભાવ વધારે કે કેળાનો? સફરજનનો ને એકચ્યુઅલી એ ભલે મોંઘા હોય, કેરી મોંઘી જ હોય કેળા કરતા, ભલે મોંઘી હોય તોય તમે ફ્રૂટ માર્કેટમાં જાઓ ને તો એ સફરજનની ચીર કરીને સખાડશે, કાલ્યો શાકતા જાઓ, મોંઘી હોય તોય. કેળા એ કેરીની ચીર કાઢીને આપશે, કાલ્યો ચાખો બહુ મીઠી છે. પણ છે કોઈના બાપની તાકાત કોઈ કેળું તોડીને કે કાલ્યો તમે શાખી લ્યો? હું કામ લૂમમાં તમારા બાપ ભેગા છે ઈ. અને ઓલા મોંઘા હોય તોય વેરાઈ ગયેલા હોય તો ગમે શીર્યું કરીને ઉપયોગ કરી લે. હ, આ મોટી વાત છે. શીર્યુંમાં ન ખપી જતા, એક રેજો અનેક થાજો. અને દ્વારકાધીશને કહેજો કે મારા બાપ અમારી ઉપર આવી મીઠી નજર રાખતો રહેજે. એવો જે આવો રૂડો જે કાર્યક્રમ છે ને એ જ મોજ છે સાહેબ. એ મા ભગવતી, અમે દ્વારકાધીશને તો પ્રાર્થના કરી, પણ મા ભગવતી મોગલને પણ પ્રાર્થના કરી અને મા જગદંબાને કહે કે માં, અમારી બુદ્ધિ પ્રમાણે અમે આ કાર્યક્રમ કર્યો છે, પણ કેવલ શ્રદ્ધા છે અમારી, જે કાંઈ અમારી પાસે છે એ બધું તારા શરણોમાં અર્પણ કરીએ છીએ. જેવા ગણીએ કૃષ્ણ તારા છે મારા બાપ, અમારા હો હો ગુનાને માફ કરજે હે દ્વારકાધીશ, પણ અમારી ભેરો રહેજે બાપ. આજે અમે ભેગા થયા છીએ એમાં તો અમને પ્રેમ આપજે, અમને લાગણી આપજે. અને આ પ્રેમ અને લાગણીના સંબંધમાં આગળથી જાનત અમે તારી હારે નેહડો કરે દખ હોય તો તો કરશો નહીં મોહબ્બત કઈ કાનુડા, એવો હાથ પડાવત શામળા. પણ હે બાપ, અમે તને પ્રાર્થના કરીએ કે આમાં અવશ્ય તમારી જ હાજરી છે, તમારું ગામ છે, તમારી નગરી છે, તમારું ધામ છે. પૃથ્વીનો કયો કણ તારા સિવાય રહી શકે? પવનનું કયું ઝોકું હે ગોવિંદ તારા વગર રહી શકે? ગીતામાં તું જ કહે છો કે બધું હું જ છું. તો બાપ અમે તારા જ છીએ. અરે અમે તું જ છીએ, લેને અમે છીએ એ તું જ છો બાપ. અને એટલે માં ભગવતીને પણ પ્રાર્થના કરીએ છીએ, ચોથા મજલે બેઠી છે દ્વારકાના મંદિરના. ખમા ખમા. બરાબર. હા માલદેવભાઈ,
માતું વરુણા વટની
બહુત અચ્છે.
રંગે રૂપાળી તંતે જાળી.
ખમા ખમા.
રંગે રૂપાળી તંતે જાળી, જ્યોત ઉજાળી જોરાળી, સિંહણ ગોપાળી, નાગંકાળી, વિષ ઉજાળી, નકરાળી, જો કાંધરવાળી,
દેવ ડાઢાળી, જય મોગલમાં, જય મોગલમાં,
જય મોગલમાં. મછરાળી માં વરુણ વટની, રૂપા ઘટની, સજાણ વટની, તું હાચી મોટી ના મનની.
બહુ છે.
મોટી મનની જાહલ જનની, નવખંડ ભરની તું રાજી, આંગણ તું યંતન, ષષ્ઠી સજંતન, પ્રલય કરંતન, પોખંતન, અવતાર હરંતન, તું જગતંતન, અવતાર ધરંતન, તું જગતંતન, ચરિત અચંતન, પરખંતન, તું ભગવંતન, હિંમતવંતન, હલકાળી ઓખાંદરવાળી,
દેવ ડાઢાળી, જય મોગલમાં મછરાળી
માં, જય મોગલમાં મછરાળી માં.
બહુત અચ્છે. હા બેન, હજારો થોડો કરો. થોડા થોડા હું આપો છો? પરબત લોભ બહુ કરે છે, પડખે ઉભો ઉભો બેન. બહુત અચ્છે. પણ દેવી યદિ ઘણા આન માડી તું પાધરીએ હોય પાદરા, એ એમાં કોઈ દી હોય જો કફર તણા. અરે એના વેલા ટાળ જય વરવડી.
ભાઈ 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 ભાઈ, પણ જો કંઠ જટાડા આજ દ્વારકા ને દેવળે અને આજ અષાઢ વર્ષે આહિર તણો.
એ હા.
પણ એટલે મારા આવજને યાદ કરવો પડે.
બહુત અચ્છે.
જોગન જટાડા ભૂરી લટાડા.
હા, એ વાત.
જોગન જટાડા ભૂરી લટાડા, ચાલ છટાડા, ચરચાડા, ટણકેડા ઢાળા, સિંહણ બાડા, દસ હાથાડા દૈતાળા.
અમે જ્યારના ગાઈ ત્યારે પૂનમબેન, આ પૂનમબેન, મુળુભાઈ સાહેબ ને અમારે ખવા સાહેબ, આ બધા એક ધારા બધા જે ગોર કરે છે, એકવાર બધાને તાળીના ગગડાટથી વધાવો.
જોગન જટાળા ભૂરી લટાળા ચાલ ચટાળા ચરચાળા ટણકે ઢાળા સિંહણ વાળા દસ હાથાળા, દસ હાથાળા દૈતાળા મોટા માથાળા ગજવે ગાળા હિરણ યાળા હુંકારી હિરણ હલકારી, હિરણ હલકારી જોબન વાળી નદી રૂપાળી નખરાળી જી નદી રૂપાળી નખરાળી.
શાબાશ. નદી રૂપાળી નખરાળી. बहुत अच्छे। વાદો પણ સર પર સર સર ધાર્ય મારી કર સર સર ધર પર કર મેર કરે.
હરિહર સૂર્યવર અસર યતિ મનહર પર પર યુરિયતિ હરક પરે. નિરખત કર પ્રવર પ્રવર્તન નિર્જર નિકટ મુકુટ શિર સવર્ણ મેં. ગણ પટ કરાર ગણ પટ કરાર
ફરાર વટ ડુંગર
રંગ ભર સુંદર શ્યામ રમે રંગ ભર સુંદર શ્યામ રમે રંગ ભર સુંદર શ્યામ રમે.
વાહ વાહ.